ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને વડોદરામાં સલામતી માટે ખાસ આયોજન. શહેરના 17 ફ્લાયઓવર બ્રિજ પર GI વાયર લગાવાયા. વડોદરા સંસ્કારી નગરી તરીકે ઓળખાતું શહેર ઉત્તરાયણના પાવન પર્વને 14 અને 15 જાન્યુઆરીએ હંમેશા ઉત્સાહપૂર્વક ઉજવે છે, પરંતુ આ દરમિયાન શહેરના શહેરી વિસ્તારોમાં ટ્રાફિક વધતા અને પતંગની દોરી રોડ પર પડવાથી અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં ખાસ કરીને દ્વિચક્રીય વાહન ચાલકોને ગંભીર ઈજાઓ થતી હોવાની શક્યતા રહે છે. નાગરિકોની સલામતી અને સુરક્ષા જળવાઈ રહે તે હેતુથી કેટલાક જાગૃત નાગરિકો અને એનજીઓઓ દ્વારા વડોદરા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી કે સ્ટ્રીટ લાઇટના થાંભલાઓની વચ્ચે GI વાયર બાંધવામાં આવે, જેથી રોડ પર પડતી દોરીથી થતા અકસ્માતો અટકાવી શકાય અને માનવ જીવન બચાવી શકાય. આ રજૂઆતને ગંભીરતાથી લઈ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવાયા છે. ઉત્તરાયણ તહેવારને ધ્યાનમાં રાખીને શહેરના વિવિધ ઝોનમાં આવેલા કુલ 17 જેટલા ફ્લાયઓવર બ્રિજ પર GI વાયર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને Amitnagar bridge, Urmi bridge, Fatehganj bridge, Pandya bridge, Atal bridge, Kalali bridge, Akota Dandiya Bazaar bridge, Soma Talav bridge, Pratapnagar bridge સહિતના બ્રિજ પર GI વાયર લગાવવામાં આવ્યા છે, જેથી દોરીથી થતા અકસ્માતો ટાળી શકાય. આ સંદર્ભે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે નાગરિકોની સલામતી મહાનગરપાલિકાની પ્રાથમિકતા છે. તેમણે નાગરિકોને અપીલ કરી હતી કે નાના બાળકોને રોડ પર પતંગ ન ચગાવવાની તકેદારી રાખે અને માતાપિતા પણ આ બાબતે ખાસ ધ્યાન આપે. તેમજ જો દોરીથી કોઈને ઈજા થાય તો તાત્કાલિક નજીકના પીએચસી સેન્ટર અથવા સરકારી હોસ્પિટલનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. સાથે જ પ્રતિબંધિત નાયલોન દોરીનો ઉપયોગ ન કરવા જણાવ્યું છે, કારણ કે આવી દોરી માનવ જીવન ઉપરાંત પશુ પક્ષીઓ માટે પણ જીવલેણ સાબિત થતી હોય છે. અંતમાં નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે સૌ ભેગા મળી ઉત્તરાયણ પર્વને સુરક્ષિત રીતે ઉજવે, જેથી પર્યાવરણનું રક્ષણ થાય, પક્ષીઓ અને પ્રાણીઓ સુરક્ષિત રહે તેમજ દ્વિચક્રીય વાહન ચાલકો પણ સલામત રહે.
VADODARA સંસ્કારી નગરી, ઉત્સવપ્રિય નગરી અને ઉત્તરાયણની વાત કરીએ તો 14મી જાન્યુઆરી અને 15મી જાન્યુઆરીએ વડોદરામાં પતંગ ઉત્સવ ખૂબ જોરશોરથી મનાવવામાં આવતો હોય છે. વડોદરા શહેરમાં, શહેરી વિસ્તારમાં ટ્રાફિક અને પગપાળા રાહદારીઓ જતા પતંગની દોરીથી અકસ્માત થતા હોય છે. નાગરિકોની સલામતી સુરક્ષા જળવાય એ માટે અમુક નાગરિકો, અમુક એનજીઓ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી.
કે સ્ટ્રીટ લાઇટના થાંભલાની વચ્ચે જો GI વાયર બાંધવામાં આવે તો જે રોડ ઉપર દોરી પડતી હોય છે અને લોકોના ગળામાં ફસાતી હોય છે, એમાં આપણે નાગરિકોના જાન બચાવી શકીએ અને નાગરિકોને થતી ઈજા ઓછી કરી શકીએ એવી રજૂઆત કરવામાં આવી હતી. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટ વિભાગને આ પ્રકારની તાત્કાલિક સૂચના આપવામાં આવી હતી. લગભગ VADODARA શહેરમાં આવેલા અલગ અલગ ઝોનના 17 જેટલા flyover bridge, river over bridge Uttarayan તહેવારને અનુલક્ષી અને રાહદારીઓને અકસ્માત ન થાય એ રીતના GI વાયર લગાડવામાં આવ્યા છે. લગભગ 95,000 કરોડના ખર્ચે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ઝોનની વાત કરીએ તો Amitnagar bridge, Urmi bridge, Fatehganj bridge, Lalbaug bridge, Chhani bridge. પશ્ચિમ ઝોનની વાત કરીએ તો Pandya bridge, Atal bridge, Kalali bridge, Dinesh mill bridge, Akota Dandiya Bazaar bridge, Navayard bridge, Vishwamitri bridge અને હરિનગર બ્રિજ પર આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને દક્ષિણ ઝોનમાં Vadsar bridge, Somatalav bridge, Pratapnagar bridge, new Manjalpur bridge, આમ ત્રણ ઝોનમાં જે એટલા બ્રિજો છે એની ઉપર રોડને સમાંતર સ્ટ્રીટ લાઇટના થાંભલા પર આ GI વાયરો બાંધી અને આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આપના માધ્યમથી નાગરિકોને અપીલ છે કે નાના બાળકો રોડ ઉપર પતંગ ના ચગાવે, જોખમી જગ્યા પર પતંગ ના ચગાવે અને દોરા વડે કોઈ ઈજા થાય તો તાત્કાલિક નજીકના PHC centre કે નજીકની ગવર્મેન્ટ હોસ્પિટલનો સંપર્ક કરે. ખાસ કરીને જે નાયલોનની દોરી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નાગરિકો દ્વારા થતો હોય છે કે જે ઘણી વખત પશુ પક્ષીઓ અને મનુષ્ય માટે જાનલેવા સાબિત થતી હોય છે. તો આપણે સૌ ભેગા મળીને ઉત્તરાયણનો તહેવાર સેફ રીતે ઉજવીએ, જેથી કરીને પર્યાવરણનું રક્ષણ થાય, પક્ષીઓને ઓછી ઈજા પહોંચે અને જે રાહદારીઓ છે અને દ્વિચક્રીય વાહન ચાલકો છે એમને પણ દોરાની ઈજા ઓછી થાય. મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રામાણિકપણે નાગરિકોની સલામતી સુરક્ષા માટે કટિબદ્ધ છે અને આ પગલું લીધું છે. આશા રાખીએ કે ઉત્તરાયણનો તહેવાર ખૂબ સેફ રીતે આપણે સૌ ઉજવીએ.